તો પાછા ફરીવાર એકવાર આવી ગયા છે આજે સણકવાળા બોર પર, જે કાલે આપણે મગફળીની જે સાર લેતા હતા ત્યાં આગળ નવો એટલે જેસીબી બોલાવી દીધું, ચોકડી કરવાનું ચાલુ છે અને 2 દિવસ સુધીમાં આપણે રિંગ બોલાવી દઈશું. અને બાજુના ખેતરમાં અત્યારે બટાકા વાવવાનું પણ ચાલુ છે, એટલે બન્યા રહેજો બ્લોકમાં. આગળ તમને બટાકાનું વાવેતર બતાવી દઉં. તો મિત્રો, આપણે હાલ જે વાત કરી કે આપણે પેલા ખેતરમાં બટાકા વાવવાની જે તમને બતાવવાનું કીધું હતું, એક આ ટુકડું વવરાઈ ગયું છે અને એક પેલું ટુકડું બી. અને આ વાવેતર કરવાનું હાલ ચાલુ છે, લાઈવ ચાલુ છે અત્યારે બટાકા વાવવાનું. એટલે અમે અત્યારે અહીંયા છે બટાકાનું જે વાવેતર કરવાનું છે ત્યાં આગળ આવી ગયા છીએ અને વાવેતર કરવાનું ચાલુ છે મિત્રો. તો આપણે
And now you can use So once I start working,
મળી ગયા છે. એક નંબર. એક નંબર ને? બાકીના બે ટુકડા વપરાઈ ગયા છે, અત્યારે વય ચાલુ છે. બીજું કેટલું બાકી રહે છે?
બાકી બારે બાકી છે થોડું.
આપણે ત્યાં આગળ તો બોર બનાવવાનો છે, ત્યાં આગળ આપણે જઈને આવ્યા છીએ. 2 દિવસમાં રિંગ બતાવવાની છે મિત્રોને, એટલે અમને લાઈક કરો, શેર કરો અને બટાકામાં ખૂબ મળે એવી અને કોમેન્ટમાં લખજો.
હા, ત્યાં બાકી. પ્રગતિ કરો.
જો તો મિત્રો, અત્યારે વાવેતર કરવાનું ચાલુ છે. આ રીતે બટાકા મશીનથી વવરાય છે અને બહુ કામ સારું લીધું છે અમે. તો મિત્રો, આજનો આપણે બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને કાલે આપણે મળશું એક નવા બ્લોગની સાથે. અને જે